નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળકો, આજે આપણે ધોરણ 5ની અંદર વિષય પર્યાવરણમાં સ્વાધ્યાય પોથી ભાગ 3માં પ્રકરણ નંબર 9 ચડીએ ઊંચા ચઢાણ તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો દરેક બાળકો મારો વીડિયો શાંતિથી નિહાળજો. નમસ્કાર બાળકો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5ની અંદર સ્વાધ્યાય પોથી ભાગ 3માં પર્યાવરણની અંદર પ્રકરણ નંબર 9 ચડીએ ઊંચા ચઢાણ, બરાબર? આ પ્રકરણનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મારા વિડીયોમાં જોજો બાળકો. તો અહીંયા પહેલો પ્રશ્ન આપવામાં આવ્યો છે કે પ્રશ્ન 1, નીચેના પ્રશ્નના જવાબ આપો. તો અહીંયા કહેવામાં આવ્યું છે કે તમારે પર્વતારોહણમાં જવાનું થાય તો તમે કઈ કઈ તૈયારીઓ કરશો? તો બાળકો, આપણે પર્વતારોહણ એટલે કે પર્વત ઉપર જવાનું હોય ટ્રેકિંગ માટે, તો આપણે કઈ કઈ વસ્તુઓ સાથે લઈશું? તો અહીંયા દોરી, દવા, પાણીની બોટલ અને સેફ્ટીના સામાનો વગેરે તૈયાર કરીશું. બીજા પ્રશ્નની અંદર તમે પર્વત ઉપર ગયા છો, ત્યાં તમે શું શું જોયું છે? હા, હું પર્વત ઉપર ગયો છું, બાળક જવાબ આપશે. ત્યાં બરફ, પછી ઊંચા પર્વતો, પછી ઝરણા, જંગલ, ઠંડી હવા અને સુંદર કુદરતી દ્રશ્ય જોવા મળે છે. બાળકો, ત્રીજો પ્રશ્ન, જો તમારા શિક્ષક તમને કોઈ પણ પર્વતની મુલાકાતે લઈ જશે તો તમે શું કરશો? જો જવાબની અંદર, જો મારા શિક્ષક પર્વતની મુલાકાતે લઈ જશે તો હું શિસ્તમાં રહીશ. સૌપ્રથમ તો શિસ્તમાં રહીશ. બીજા નંબરમાં કુદરત, જે કુદરતી સૌંદર્ય એને નિહાળીશ અને પર્યાવરણની સાચવણી કરીશ અને જે નવી માહિતી મળશે એ હું લખીશ. પ્રશ્ન નંબર 4, કેમ્પ ફાયર એટલે શું? તમે ક્યારે તેમાં જોડાયા છો? કેમ્પ ફાયર એટલે કે શિબિર દરમિયાન સાંજે, એટલે કે ઠંડીની ઋતુ હોય ત્યારે જે સાંજે સળગાવેલી આગનો જે કાર્યક્રમ હોય તેને કેમ્પ ફાયર કહે છે. હું આ સારા શિબિરમાં તેમાં જોડાયો હતો. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નંબર 1, પર્વતારોહણ એ ખાલી જગ્યા પ્રવૃત્તિ છે. તો પર્વતારોહક એ સાહસિક પ્રવૃત્તિ છે. નંબર 2, બચેન્દ્રી પાલ એ ખાલી જગ્યા છે. બચેન્દ્રી પાલ એ પર્વતારોહક છે. નંબર 3, માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ. તો માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ 8848 મીટર છે. નંબર 4, બરફ પર ચાલવા માટે તો લાકડીની જરૂર પડે, તો જવાબ આવશે લાકડી. પ્રશ્ન નંબર 5, બર્ફીલા પહાડ પર તંબુની નીચે જમીન ઉપર ખાલી જગ્યા પાથરવામાં આવે છે. તો પ્લાસ્ટિક પાથરવામાં આવે.
પ્રશ્ન નંબર 3, વિધાનોને ખરા અને ખોટા છે તે દર્શાવો. નંબર પહેલો કે જૂથના નેતાએ જૂથના સભ્યોની સંભાળ રાખવાની હોય છે, સાચી વાત. નંબર 2, પર્વત પર ચડવું એકદમ સરળ કાર્ય છે, ખોટી વાત. નંબર 3, ખંદોબી હિન્દી ભાષામાં બોલાતી ભાષા હતી, ખોટી વાત. Number 4, Sangeeta Arora Mount Everest sir કરનાર પ્રથમ ભારતીય મહિલા હતા, ખોટી વાત. પ્રશ્ન નંબર 4, સાહસિક પ્રવૃત્તિઓના નામ લખો. તો સૌપ્રથમ આવશે પર્વતારોહણ, બીજા નંબરમાં સાયકલિંગ, ત્રીજા નંબરની અંદર સ્કૂબા ડ્રાઇવિંગ જે પાણીની અંદર, ચોથા નંબરની અંદર ટ્રેકિંગ જે પર્વતની અંદર, એના પછી સફારી જંગલમાં અને સ્કાય ડ્રાઇવિંગ એટલે કે આકાશ ઉપરથી ડાય મારવી. આ બધી જે સાહસિક પ્રવૃત્તિઓના નામ છે. પ્રશ્ન નંબર 5, પ્રશ્નના જવાબ લખો. નંબર 1, પર્વતારોહણમાં જતી વખતે કઈ કઈ વસ્તુઓ સાથે રાખશો? તો બાળકો, પહેલો પ્રશ્ન આમાં પૂછાયો તો અગાઉ એ રીતે આમાં પણ પૂછાયો છે. પર્વતારોહણમાં જતી વખતે દોરડું, ટોર્ચ, ખોરાક, પ્લાસ્ટિક શીટ, સિસોટી, પાણીની બોટલ, સાબુ, રૂમાલ વગેરે વસ્તુઓ અમે સાથે રાખીશું. એના પછીનો, ગુજરાતમાં કયા કયા પર્વતો આવેલા છે? ગુજરાતની અંદર ગિરનાર, એક અંબાજી, ઈડર, શેત્રુંજય વગેરે પર્વતો ગુજરાતની અંદર આવેલા છે. પ્રશ્ન નંબર 3, પર્વતારોહણ દરમિયાન જૂથ નાયકની જવાબદારી કઈ હોય છે? તો જૂથ નાયક એટલે કે લીડર. પર્વતારોહકમાં જૂથ નાયકમાં જૂથના દરેક સભ્યોની કાળજી રાખવી અને સલામતીનું વિચારવું અને દરેકને તેને માર્ગદર્શન પૂરું પાડવું, એટલે કે માર્ગદર્શન આપવાની હોય છે. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજ આપો. તો પહેલો પ્રશ્ન આપ્યો છે બ્રિગેડિયર. તો બ્રિગેડિયર એમાં સેનાના ઉચ્ચ અધિકારી કહેવામાં આવે છે. છાવણી તો સૈનિકોના રહેવાનો વિસ્તાર અથવા તો સૈન્ય મથક. ત્રીજો પ્રશ્ન, જૂથ નાયક, જે ટુકડીનો નેતા કે જે જૂથ નાયક તરીકે ઓળખવામાં આવે છે. જે તમે ટુકડી પાડી હોય એ ટુકડીનો જે નેતા ખરો તેને જૂથ નાયક તરીકે ઓળખવામાં આવે છે. તો પારિભાષિક શબ્દ ચોથો, મેખ. મેખ એટલે કે દોરી બાંધવા માટે લોખંડની કીલ એટલે ખૂંટ, જેને ગણિત આપણે ગામડાની ભાષામાં આપણે ખૂંટ કહીએ છીએ કે જ્યાં ભેંસોને બાંધવામાં આવે છે. એ રીતે પાંચમો પ્રશ્ન, પ્રશિક્ષક એટલે કે જે તાલીમ પામી વ્યક્તિ હોય અને તાલીમ આપનાર હોય તેને આપણે પ્રશિક્ષક તરીકે ઓળખીએ છીએ. બાળકો, પ્રશ્ન નંબર 8ની અંદર પર્વતારોહણ દરમિયાન જરૂરી વસ્તુઓના નામ શોધો અને લખો. તો અહીંયા સૌપ્રથમ દોરડું તો આપી દીધું છે બાળકો, બરાબર. તો બીજા નંબરની અંદર આવશે ટોર્ચ. તો આની અંદર આપણે આ ટોર્ચ શબ્દ આવી રહ્યો, દેખાય ગોળ રાઉન્ડ કરેલું બાળક, તો ટોર્ચ.
ત્રીજા નંબરનો પ્રશ્ન આપ્યો છે ખોરાક, જે આપણે સાથે ખોરાક ખાવા માટે લઈ જવો જોઈએ. તો અહીંયા આવશે આ રહ્યું બાળકો ખોરાક. એ રીતે ચોથા નંબરની અંદર પ્લાસ્ટિકની સીટ, તો અહીંયા જો ગોળ રાઉન્ડ કર્યું છે જે પ્લાસ્ટિકની સીટ. એ રીતે પાંચમા નંબરની અંદર સિસોટી, તો આ રહી બાળકો સિસોટી. છઠ્ઠા નંબરની અંદર પાણીની બોટલ, તો આ રહી બાળકો પાણીની બોટલ. સાતમા નંબરની અંદર સાબુ, તો અહીંયા જો ગોળ રાઉન્ડ કરેલ છે સાબુ. આઠમા નંબરની અંદર ટુવાલ એટલે કે રૂમાલ, આ રૂમાલ. તો બાળકો, પર્વતારોહણ દરમિયાન આપણને આ 8 વસ્તુઓ સાથે લઈ જવી જોઈએ, જેનું આપણે અહીંયા કોઠાની અંદર ચિહ્ન કરી દીધું છે. તો બાળકો, તમને મારો વીડિયો કેવો લાગ્યો તેની કોમેન્ટ કરો અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો બાળકો સબસ્ક્રાઈબ કરો, જેથી તમને શૈક્ષણિકને લગતા નવા નવા વીડિયો તમને મળતા રહે. આભાર.